મગનજી અર્જનજી રોકડા 2100 રૂપિયા આપે છે. ભગવાન એમને સુખી રાખે. કોરડા પ્રહલાદજી હીરાજી હુણ 1000 રૂપિયા આપે છે રોકડા. રમેશજી કેસાજી રાધનપુર 1000 રૂપિયા રોકડા આપે છે. કિરીટજી, ડોક્ટર કિરીટજી નવા ભિલોટ 1000 રૂપિયા આપે છે. ધન્યવાદ છે દાતારોને. રમેશજી ગોંડાજી મસાજી 1000 રૂપિયા આપે છે. અને મુકેશજી ચોથાજી 200 રૂપિયા આપે છે. અને પુંજાજી સત્તાજી કોરડા તરફથી 1100 રૂપિયા આપે છે. જય હો મારા બાપ. આવા દાતારોને ભગવાન સુખી રાખે, એમના પરિવારને સુખી રાખે. જનની જને તો ત્રણ ગણે દાતાર ભગત કા સૂર, ન કેરે વાજણી મત કમાવીશ નૂર. દિયો દિયો માનવી દિયે ઓછું ના થાય, નદી હંડા વેડા ઉલસા ફેર ભરાય. પ્રિય બોલવું સજનતા દાતારી સુર પંથ, એતા અભ્યાસી ના મિલે તો બિના કૃપા ભગવાન. ભગવાન સુખી રાખે પુંજાજી સાહેબ આપણી ટીમને.
હે મેં તો સિધરી એ જાણીને તમને સેવિયા, મારા રુદિયામો એ દિવસ ને રાત, એ જીવન ભલે ને જાગિયા.
5 કિલો જીરું મોટી ચંદુરથી વધારે છે. શું નામ પોતાનું? જસોજી સોનાજી તરફથી મોટી ચંદુર 5.25 સેર, 5.25 સેર 5 કિલો છે. કયો હતો નહીં. અરે દાદો આવતી સાલ મણ લાવશે તમને. અમારા સુરેશગીરી બાપુ વાદળી આશ્રમથી બહુ સરસ મજાનો સોળ છે. અને અમારા શું નામ છે સાહેબનું નામ શું? દશરથજી ઠાકોર, નગરપાલિકા, જિલ્લા નગરપાલિકા. કઈ સાહેબ અમારા નગરપાલિકાના સાહેબ છે. ધન્યવાદ છે દશરથજીને. જિલ્લા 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 પંચાયતના. ભગવાન એમને સુખી રાખે, એમની ટીમને સુખી રાખે.
ડોક્ટર દશરથજી ઠાકોર, પ્રમુખ શ્રી પાટણ જિલ્લા ભાજપ.
દશરથજી ઠાકોર, પાટણ જિલ્લા નગરપાલિકા પંચાયત.
હા.
ડોક્ટર દશરથજી ઠાકોર, પ્રમુખ શ્રી પાટણ જિલ્લા ભાજપ.
ડોક્ટર દશરથજી, પ્રમુખ જિલ્લા ભાજપ પાટણ, એમનું સ્વાગત છે શબ્દોથી. સાહેબ, કોઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરજો. સરખું સમજાણું નતું બોલવામાં એટલે. અને પ્રસાદ લેવાનું કોઈ ભૂલતા નહીં, ચૂકતા નહીં. હા સાહેબ, તમામને પ્રસાદ લેવા માટે જવા માટે વિનંતી છે. મોટાને મોટાઈ ના હોય તો બડા બડાઈ ના કરે, બડા બોલે ના બોલ, હીરા મુખ સે ના કહે લાખ મેરા મોલ. સુરતા સે કીર્તા બડી બિન પાંખે ઉડી જાય, સુરતા જાતી રે પણ કીર્તા કદી ના જાય. સમજમાં વાત ના આવે એટલે ઘડા બધું ગોટાળો થાય મારા ભાવ. કારણ કે આ તો સમજ્યા વગરનું જીવવું, ભલે જીવો સાલ હજાર, સમજીને જીવો એક ઘડી બે ઘડી કે સમજો ભેડો પાર. અમારા સુરેશજીભાઈ હોય અને તમામ જિલ્લા પ્રમુખ દશરથજી ઠાકોર હોય, ભાજપ એટલે જિલ્લા અમારા પાટણ જિલ્લાના સાહેબ.